જણાવવાનું કે આજે મોડ શું નામ? રાયકણજીને અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે અમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય એવી અમારી બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આયા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો, બરોબર.
નહીં, તમારા સપોર્ટર હતા.
ના સપોર્ટર મારા
તમારો તમારો ભાઈ ભોણો છે ને એ તો.
એટલે જો મતલબ એ દર્શન કરવા માતાજી મંત્રી
નહીં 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 નહીં, ગોળ ગોળ નહીં.
આ કોણ છે?
ના, આ ભાઈ કોણ છે?
હવે હવે વાપરો કે હવે એક હવે ભોણો હતો, ભોણો કોને વાત પૂરી થાય.
હા, આ વિપુલ તમારે શું થાય?
હા, ભોણો એ. જે હોય કોઈ વાત વાત પતી જાય.
આ ભોણો થાય.
તો તમારે જોડે છે તો એ
હા ભાઈ, ભાઈ વાત પૂરી થાય એમ.
મોબાઈલ મોડે છૂટાયો, બરોબર?
ગોળ ગોળ ચમ કહો છો?
હા,
હા
આ કોણ છે? આમથી બેઠો.
હા પણ એ ભોણો એ તો પૂરો શું
ભાઈ ભાઈ પતી ગયું. એક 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 એક
હા
હા,
હા, તો
હા એ ભોણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મંગાવશું ભાઈ, બરોબર. એમાં કોઈ બીજી વાત નહીં છે કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવાના અમારે થાય, એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવે ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હોય એ બધી દિલથી હૃદયના ભાવથી સો ટકાની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં.
એક મિનિટ ભાઈ,
અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી સો ટકાની માફી માંગુ છું. કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલામ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું કામ છે. એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતનો મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું નહીં.
કોઈ મન દુઃખ મન મન દુઃખ રાખવું નહીં.
કેમ કે અમારો પરિવાર છે, કાલ દાડો ભેળું રહેવાનું છે, એટલે કોઈને મગજમાં ખોટી વાત નહીં, ખોટી વાતમાં લેવું નહીં. જય માતાજી.
તમને ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ. અને આવા આવા પાખંડીઓ ક્યાંય પણ આવે તો તમે અમને કહેજો, અમે હવે કફન બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે.
સદારામની જય બોલાવો પછી હવે.
અને એને માફી માગી માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. એટલે
બોલો સદારામ.
એટલે આજે તમને સૌને પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં, આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં. એટલે આજે આપણે આમ તો ગણીએ તો આખા આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે, આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એના મુહિમના ભાગરૂપે હતા. એટલે આજે એમને માફી માગી છે, તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું. બોલો સદારામ બાપાની જય.